નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. નડિયાદ પેટલાદ રોડ પર આવેલી ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં નડિયાદ કોર્પોરેશનમાં ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. નડિયાદ મહાનગરપાલિકાના ફૂડ વિભાગના હેલ્થ ઓફિસર અને અધિકારીઓ રેસ્ટોરન્ટના કિચનમાં સર્ચ કરતા ખુલ્લો ખોરાક જોવા મળ્યો હતો. રેસ્ટોરન્ટના કિચનમાં થતો સ્મોક માટે કોઈ વેન્ટિલેશન જોવા મળ્યું ન હતું. કિચનમાં રાખેલ ફ્રીઝમાં ટેમ્પરેચર મેન્ટેન નથી કર્યું. ભાગ્યોદય રેસ્ટોરન્ટના ઓનરને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા પચાસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. નડિયાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે ખાસ ઝુંબેશ સ્વરૂપે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ સર્ચ દરમિયાન નડિયાદ પેટલાદ રોડ પર આવેલ ભાગ્યોદય રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જે નાગરિકોના આરોગ્ય માટે અત્યંત જોખમકારક છે. મહાનગરપાલિકાના Medical Officer of Health, Sanitary Inspector અને ટીમ દ્વારા ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં સાફ સફાઈ યોગ્ય ન હતી. ઉપરાંત આ રેસ્ટોરન્ટમાં સ્વચ્છતાનો અભાવ જણાયો હતો. દરમિયાન નડિયાદ મહાનગરપાલિકાની ટીમે આ રેસ્ટોરન્ટના માલિકને પચાસ હજારનો દંડ કર્યો છે.
આજે અમને માહિતી મળી હતી કે અમુક રેસ્ટોરન્ટમાં આ ઉનાળાના તહેવાર તહેવાર ચાલુ ચાલુ થઈ ગયા છે, બધા તહેવારોને ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. અમુક રેસ્ટોરન્ટમાં બૂમ પડી હતી. એટલે આજે મેં મારી ટીમ સાથે અને આપણા મહાનગરપાલિકાના હેલ્થ ઓફિસર પ્રેરણાબેન સાથે વિઝિટ કરેલ છે. તો અમે અત્યારે પેટલાદ રોડ પર આવેલ ભાગ્યોદય હોટલમાં અંદર કિચનમાં આવ્યા તો કિચનમાં જે સ્ટાફ હતો એ એપ્રોન નથી પહેર્યું, એમાં કેપ નથી, ગ્લોવ્સ નહોતા, પ્લસ જે કંડ ફૂડ એન્ડ ફૂડના જે નિયમો હોય એ નિયમો પણ એમને કોઈ જાણકારી નથી. પ્લસ હેલ્થ ચેકઅપ કરવાનું હોય છ છ મહિને, એ પણ એ લોકો જોડે કોઈ યાદ નથી. ઘણા સમયથી એ લોકોએ કોઈ સફા એમના વર્કરોનું હેલ્થ ચેકઅપ પણ કરાવ્યું નથી. અને તમે જોઈ શકો છો કે ડુંગળી છે કે કોબીજ છે કે જે બનાવેલી વસ્તુઓ છે એ બધી ખુલ્લી પડી છે. ફ્રીજમાં પણ તમે ફ્રીજનું જે ટેમ્પરેચર છે એ પણ એ લોકો મેન્ટેન નથી કરતા, કોઈ એમને કોઈ રજિસ્ટર નથી એ લોકો રાખ્યું. અને આવી રીતે જો ખુલ્લો ખોરાક રાખી અને બહાર સુશોભિત હોટલ દેખાય અને અંદર એમના કિચનની અંદર ઘણા સમયથી એ લોકોએ જે તેલના ધુમાડા જે ધુમાડા નીકળે એ પણ તમે દિવાલો પર સ્પર્શ જોઈ શકો છો કે ચીકાસવાળી છે, બરોબર છે. રંગારોપણ એ લોકોએ મેન્ટેન કરવાનું હોય, જે મેન્ટેનન્સ કિચનના કરવાનું હોય એ કિચનનું કોઈ એ લોકોએ મેન્ટેનન્સ નથી કર્યું. કિચનને કનેક્ટેડ જ નકરો કચરો પડ્યો છે ત્યાં ત્યાં આપ તમે જોયો છે, બરોબર છે. તો આવી રીતે જે નડિયાદ મહાનગરપાલિકાના તમામ જે હોટલો છે કે જે પ્રજા કે લોકો તમારે ત્યાં આગળ ખાવા આવે છે તેમના સાથે તમે આવી રીતે ખુલ્લો જ ખુલ્લો ચેડા કરો છો ને એમના હક નુકસાન કરો છો એમના સ્વાસ્થ્યને. તો હું આવી રીતે મહાનગરપાલિકાની હદમાં આવતા રેસ્ટોરન્ટો, હોટલોને તાકીદ કરું છું કે જો હવે પછી કોઈ પણ આવી હોટલો કે એમાં પકડવામાં આવશે તો અમે આગળ એમની સીલ કરવાની કાર્યવાહી કરવાના છે. આ હોટલમાં પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ સવારે અમે એમને જણાવી દીધું છે કે સવારે અગિયાર વાગે આવી મહાનગરપાલિકાના ઓફિસે પચાસ પચાસ હજારનો વહીવટી ચાર્જ ફાળ્યો છે, એટલે કાલ સવારે એ લોકો આવીને ફાડી જશે.
આપણા દ્વારા કયા કયા પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે?
અત્યારે અમે એમનું સઘન ચેકિંગ કરી અને જે ખુલ્લો ખોરાક હતો ને બધું અમે જોઈ લીધું છે અને એના પેટે અને કોઈ પણ નોર્મ્સ જે હતા કિચનના એ લોકોએ કોઈ પાડ્યા નથી ને એને ધ્યાનમાં રાખીને પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ લેવાનું અમે નક્કી કર્યું છે.
તમે ખાલી વહીવટી ચાર્જ લઈને સંતોષ માનશો કે બીજી કોઈ કાર્યવાહી કરશો તમે?
ના, હજુ સ્ટાર્ટિંગ છે, એટલે અત્યારે એમને મેં પચાસ હજાર જેટલો વહીવટી ચાર્જ કરી અને તાકીદ કરી દીધી છે. ફરી જો આવું પુનરાવર્તન કરશે આગામી સમયમાં તો એમની પર હોટલ પણ અમે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે.
મહેશભાઈ, જો વાત કરીએ તો નડિયાદમાં એવી ઘણી બધી જે દુકાનો આવેલી છે, જે ઉનાળુની જો ઉનાળા જે આપણે ઋતુની જો વાત કરવામાં આવે તો જે ફ્રોઝન કરવામાં આવે છે, ખાસ કરીને જે ડેરી છે, ડેરીને લગતી હોય છે પ્રોડક્ટ, અને ખાસ કરીને ફરસાણની દુકાનોમાં જે તેલ વાપરવામાં આવે તેની પર શું અત્યારે હાથ ધરવામાં આવે છે?
હા, અત્યારે અમે આજથી ચાલુ કર્યું છે તો આગામી સમયમાં બધી જ જગ્યાએ અમે જવાના છે, એટલે જે જે પણ પકડાશે એમના પર અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાના છે.
આજે પેટલાદ રોડની આ ભાગ્યોદય હોટલમાં અમે ચેકિંગ કરી છે. એમાં હેલ્થ ઓફિસર તરીકે અને સેનિટેશન તરીકે મયંકભાઈએ બધું જોયું. જો બિલકુલ ટોટલ નબળી કામગીરી છે. એ લોકોને હેલ્થના કોઈ બી ડોક્યુમેન્ટેશન બી નથી, હેલ્થ ચેકઅપ બી કરાયેલું નથી. એ લોકોને ખબર બી નથી કે છેલ્લે તેર કે ચૌદ વર્ષથી હોટલ ચલાવે છે કે હેલ્થ ચેકઅપ સ્ટાફનો હોવું જોઈએ, હેલ્થ રેકોર્ડ્સ હોવા જોઈએ, એ લોકોને ડિઝાસ્ટર પ્લાન હોવા જોઈએ, એમરજન્સીમાં શું કરવાનું છે એ હોવું જોઈએ, ટેમ્પરેચર મેન્ટેનન્સ એ લોકોને કશું કોઈ જાતની એ તાકીદ હવે બધી હોટલ્સવાળા બી કરે, એ પ્રમાણે ધ્યાન રાખે. હેલ્થ ચેકઅપ રેગ્યુલર છ છ મહિને કરાવવાના હોય છે. નડિયાદ સિવિલ હોસ્પિટલ છે, એનડી દેસાઈ છે, પ્રાઇવેટ હોસ્પિટલ જોડે એમઓયુ કરીને બી કરાવી શકે છે. એ પ્રમાણે અહીંયા કોઈ જાતની એ લોકો તાકીદ રાખેલી નથી. એ પ્રમાણે એ લોકો કામ કરે તો સારું રહે, હેલ્થ સાથે ચેડા ના થાય બસ.